અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની હમણાં સગાઈ થઈ. થોડા વખતમાં લગ્ન થશે અને બાળક પણ જન્મશે. હવે આપણે એક કલ્પના જ કરવાની છે હો ખાલી, કે રાધિકા અંબાણી જે હોસ્પિટલમાં પ્રેગ્નન્ટ તરીકે આવ્યા છે તેમાં જ તમારું બાળક પણ જન્મવાનું છે. બંનેને ત્યાં પુત્રનો જ જન્મ થયો, પણ નર્સની ભૂલથી બાળકો બદલાઈ ગયા, ઉલટ સુલટ થઈ ગયા. શું થશે? મને વિશ્વાસ છે કે તમારું બાળક રિલાયન્સ ચલાવશે, અને જે બાળક રિલાયન્સ ચલાવવા જન્મ્યું હતું એ શું ચલાવશે એની મને ખબર નથી. આવું કેમ થાય છે? આપણે કહીએ છીએ ને કે અમુક જ્ઞાતિમાં તો બ્લડની અંદર વેપાર છે, એ બ્લડની અંદર નથી હોતો, ઉછેરમાં હોય છે. ફેર ઉછેરમાં હોય છે. બાળકો તો બધા જ મહાન હોય છે. બાળકોમાં પડેલી મહાનતા બહાર કાઢવા માટે વૈદિક સંસ્કૃતિમાં પણ ઘણા ઉપાયો હતા અને અત્યારે વિજ્ઞાનમાં પણ ઘણા ઉપાયો છે. એ બધું ભેગું કરીને અમે પેરેન્ટિંગ વેદાનો એક કોર્સ બનાવ્યો છે. આવતા વર્ષે ગુજરાતની બહુ જ બધી શાળામાં એ કોર્સ દાખલ થવાનો છે. ફક્ત ત્રણસો પાસઠ રૂપિયા એક વર્ષના, એક દિવસનો એક રૂપિયો. આપનું બાળક જે શાળામાં ભણે છે તેના શાળા સંચાલકોને પૂછજો કે એ લોકો પોતાની શાળામાં આ કોર્સ દાખલ કરવાના છે કે નહીં. તમારા બાળકનું ભવિષ્ય આપના હાથમાં છે.